માનન્ય સીપી સર શ્રી બ્રજેશકુમાર ઝાસર અને એડિશનલ સીપી શ્રી મહેન્દ્ર બગડિયા સરના નેતૃત્વ હેઠળ રાજકોટ શહેર પોલીસની ટીમોને નાસ્તા પડતા આરોપીઓને પકડવા માટેની સૂચના કરવામાં આવેલ હતી એના અનુસંધાને ગઈકાલે પ્રનગર પોલીસ દ્વારા જે બોગસ દસ્તાવેજનો સૌરાષ્ટ્ર કચેરીમાં કેસ થયેલ દાખલ થયેલ હતો એનો મુખ્ય સૂત્રધાર આરોપી જે હર્ષ ભરતભાઈ સોની હતો એ અમદાવાદના વેજલપુર વિસ્તારમાંથી એમની ધરપકડ કરવામાં આવી છે અને હાલ આરોપી પોલીસ રિમાન્ડ ઉપર છે અને એમની પૂછપરછ ચાલી રહી છે આના પહેલા આરોપીના ફ્લેટ ઉપર પોલીસ દ્વારા રેડ કરવામાં આવેલ હતી ત્યાંથી એમને ફ્લેટ ઉપરથી ઘણા બધા બોગસ દસ્તાવેજ સબરજિસ્ટાર કચેરીના કચેરીના મૂળ દસ્તાવેજના ફાળેલા પાના અને ખોટી સહીઓ અને ખોટા રબર સ્ટાંપ બનાવવાની મશીન વગેરે વસ્તુઓ મળી હતી એના બાબતે આરોપીની વિસ્તારપૂર્વક પૂછપરછ કરવામાં આવશે અને આ આખા કૌભાંડમાં કોઈ સરકારી કર્મચારી હાલ સુધી બે આરોપી પકડાના છે કિશન ચાવડા નામના એડવોકેટ જે છે આરોપી ધરપકડ કરવા માટે તજવીજ ચાલુ છે હાલ સુધીની માહિતી જે મળેલ છે આ મુજબ આરોપી હર્ષ સોની જે છે આ આખા કમાન્ડનો મુખ્ય સૂત્રધાર હતો અને આ જ સબ રજિસ્ટ્રાર કચેરીમાંથી જે ડોક્યુમેન્ટ સાથે ચેડા કરવામાં મુખ્ય ભૂમિકા એમની જ હતી તો હજુ સુધી તો એમનો જ મુખ્ય રોલ સામે આવ્યો છે બાકી આગળની તપાસમાં કોઈ બીજા આરોપીનો મુખ્ય રોલ સામે આવશે તો એની આપને જાણ કરવામાં આવશે